તમારા ત્રણેયનો પ્રોબ્લેમ ઓન પેપર એક જ નામથી છે, વર્ટિગો, પરંતુ તમારું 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 કારણ અલગ અલગ છે. પહેલાં તો શબ્દ પોઝિશનલ વર્ટિગો, શબ્દ કેટલો ભારેખમ, પરંતુ એનો અર્થ સાવ સિમ્પલ. વર્ટિગો એટલે ચક્કર અને પોઝિશનલ એટલે પોઝિશન, મતલબ આપણી સ્થિતિ બદલાવાને કારણે આવતા ચક્કર. હવે શબ્દનો અર્થ જેટલો સરળ છે, ઈલાજ પણ એટલો અસરકારક અને ઝડપી બની શકે છે. પરંતુ જેમ માતા પોતાના નાના બાળકને છાતીએ વળગાડીને ફરે, એમ તમે આ ઈલાજને છાતીએ વળગાડી લેશો તો તમને પણ ઝડપી પરિણામ મળી શકે છે. તમારો વારો. હવે તમારા રિપોર્ટ્સને બધું જોતા સીધી ખબર પડે છે કે તમારા ગરદનના મણકામાં ઘસારાને કારણે દબાયા છે, એટલે સર્વાઇકલ એરિયામાં કમ્પ્રેશન છે. મારા 62 વર્ષ પૂરા થવા આવ્યા, મારા મણકા પણ ઉંમર સાથે થોડા ઘણા ઘસાઈ રહ્યા છે. જે ડૉક્ટર્સે રિપોર્ટ કાઢ્યા એમની પણ ઉંમર જો વધારે હશે તો એમનાય ઘસાતા હશે. આ પ્રોસેસ છે માનવ જીવનની. એટલે ઈલાજ પર આવો તો જે એક્સરસાઇઝ અહીંયા હું બતાવું છું એ એક્સરસાઇઝ તમે દિવસમાં 3 વાર એક એક મિનિટ માટે કરો અને સારું લાગે તો 3 વાર સવારે, 3 વાર બપોરે અને 3 વાર સાંજે કરી શકો. શરત એટલી જ છે કે જે બતાવું છું એમાં હાથ પહોળા રાખવાના, કારણ કે જો હાથ નજીક લાવ્યા અને ઘસારો વધારે હશે તો તમે બેભાન પણ થઈ શકો છો. દરેક સામાન્ય લાગતું આસન કે કસરત એ દરેક માટે એટલી સામાન્ય કે સલામત નથી હોતી. હવે તમારી વાત, તમારા કેસમાં તમારા હિસ્ટ્રી પ્રમાણે તમને તડકામાં માથું દુખે છે, ભૂખ્યા રહો તો પણ તમને છાતીમાં પેટમાં દુખે છે ને, તમારો ગેસ વારંવાર માથે ચડી જાય છે અને ગેસના કારણે તમારે માથામાં તકલીફ થવાના અને ચક્કર આવવાના વધારે સંજોગો પેદા થાય છે. તો તમારે તમારું બધું જ ધ્યાન તમારા આરોગ્ય પર આપવું પડે, કારણ કે તમારા કામના કારણે તમે ખાવાનું પણ ગમે ત્યારે ખાઓ છો અને શરીર નામની વસ્તુને તમે તમારા ધંધાનો ભાગ બનાવી દીધો છે. એટલે તમારે જમવાનું જે છે એ 8 12 4 8 આશરે દિવસમાં 2 વાર નાસ્તો, 2 વાર જમવાનું. જમવું એ પહેલી પૂજા છે, નિરાતે જમવું અને સાથે દિવસમાં 2 વાર જમ્યા પછી ધીમે ધીમે ચાલો. ઔષધિ જે અહીંથી મળે એ પહેલી સૌથી મહત્વની 70% આ ઔષધિ. આગળ ચલાવીએ. ત્રીજી વાત, તમારો કિસ્સો.
તમારી હિસ્ટ્રી પ્રમાણે વર્ષમાં 4 વાર સિઝન બદલાય અને તમારી શરદી 15-20 દિવસ ચાલે, અને હવે છેલ્લા 3 વર્ષથી તો પહેલી સિઝન પતીને શરદી શરૂ થઈ, બીજી સિઝન પતે ત્યાં સુધી ચાલતી હોય, મતલબ હવે તમે બારે માસ શરદીના દર્દી છો અને થોડી ઉંમર થઈ છે, એટલે અહીં સુધી બ્લડ સર્ક્યુલેશન પણ ઓછું થાય, મગજના કોષો થોડા સુકાય. તો આ ત્રણેય વસ્તુનો તમારા કેસમાં ઈલાજ કરવો પડે. એટલે શરદી માટે દુનિયાનું દરેક થેરાપીનું જે આખું તંત્ર છે એ ઘણા બધા ટકા તો શરદીની આવક પર ચાલે છે. એટલે ભલે તમે વીડિયો જુઓ છો પણ એ આખી તાસીર પર છે, એનો ઈલાજ અહીંયા શરદીનો સંભવ નથી. પણ જે તમારી શરદી છે, તમારી તાસીર છે, એમાં એક વસ્તુ કહી શકું કે આ ઠંડકનો રોગ છે અને નિરાતનો રોગ છે. તમે તડકામાં જશો એટલે તમારી અંદર ચેતના તત્વ જાગૃત થશે, તમારો કફ ઓગળશે અને તમે મુવમેન્ટ કરશો કોઈ પણ પ્રકારની આસનો સિવાયની, કારણ કે સ્થિરતા છે. ગતિ પકડો, ચાલો, સાયકલ ચલાવો, ઘરની અંદર નહીં, બહાર ધીમે ધીમે ચાલો, અગાસીમાં ખુલ્લામાં જઈને બેસો, રૂમની બહાર નીકળો તો તમારી અંદર રહેલો ચંદ્ર સૂર્યની હાજરીમાં આવશે. ચંદ્ર એ સીધે સીધો શરદી સાથે જોડાયેલો છે. એ જે તમારી આળસ છે અને તમારી આદત છે એ બદલાશે. દોસ્તો, આ ત્રણ અલગ અલગ વર્ટિગોના દર્દી છે. આ તમે ત્રણેય દર્દીઓને જોયા, પણ ત્રણેયમાં એક ઈલાજ કોમન છે. અડધીથી એક ચમચી બ્રાહ્મીનો પાવડર સવારે નાસ્તા પછી ને રાત્રે જમ્યા પછી તમે સામાન્ય પાણી સાથે લઈ શકો છો, માટલાના કે જે બીજું પાણી પીતા હોય એ. આ સીધે સીધો બ્રેઇન સાથે કનેક્ટેડ ઈલાજ છે. તમારો જે એક્સરસાઇઝવાળો ઈલાજ છે એ તમારે કરવાનો છે. તમારો જે મેં ઈલાજ બતાવ્યો, તમારા જીવન પદ્ધતિને એટલે કે વાયુને બદલવાનો અને બિઝનેસ સાથે જે શરીર નામનું યંત્ર તમને ફ્રીમાં મળી ગયું છે એની વેલ્યુ કરવાનો, અને સાથે તમે રૂમની અંદરથી બહાર નીકળો અને ગતિ પકડો. આના પરથી તમે ત્રણેય જણે શું શીખ્યા? ઈલાજ જે છે, ઈલાજ આપણી અંદર છે. એના માટે કાયમ અઘરા અઘરા રિપોર્ટ અને દવાઓ પકડીને બેસી રહેવાથી એમાંથી બહાર ન પણ નીકળાય, કારણ કે તમે આ છેલ્લા 3-3 4-4 વર્ષથી ગોળ ગોળ ફરો છો અને આ ત્રણમાંથી કોને રિપોર્ટ્સમાં ખબર પડી અને મેં જે સમજાવ્યું એમાંથી કોને ખબર ના પડી? આમાં મેં એવું તો શું કરી નાખ્યું કે જેમાં તમારી કોઈ માન્યતાને મેં તોડી નાખી, તમારી કઈ થેરાપીને મેં ઊંધી વાળી દીધી? તમે ધારો કે ડૉક્ટર છો અને વર્ટિગોથી પીડાવ છો તો તમે પણ આ કરી શકો છો, કારણ કે આમાં કોઈ જંતુ, વાયરસ, બેક્ટેરિયા નથી. માત્ર આ એક એવી તકલીફ છે જે તકલીફ માટે વિજ્ઞાન પણ હજુ મૂંઝવણમાં છે, અમુક કેસમાં, બધા કેસમાં નહીં.